અમરેલી જિલ્લામાં સિંહની લટાર હવે નવી વાત નથી. દિન પ્રતિદિન વનરાજની લટાર અને ગામમાં ઘૂસીને પશુઓનું મારણ હવે નિયમિત બની ગયું છે. ત્યારે અમરેલી જિલ્લાના ધારીમાં સિંહ પરિવાર રસ્તા પરથી પસાર થતા વાહનોના પૈડા થંભી જતા જોવા મળી આવ્યા હતા. ધારી તાલુકાના વાઘવડી ગામે મોડી રાત્રે સિંહ પરિવારનો એક વિડીયો viral થયો છે અને આ વિડીયોમાં બચ્ચા અને સિંહણ સહિત 15 સિંહોનું એક મોટું જૂથ ગામના રસ્તા પરથી પસાર થતું જોવા મળે છે. આ દરમિયાન વાહનોના પૈડા થંભી જાય છે. આ વિસ્તારમાં સિંહોનો ગ્રુપ કેમેરામાં કેદ થયું હોય તેવી આ પ્રથમ ઘટના નથી. અગાઉ પણ આવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. મેહુલ ત્રિવેદી સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.